સ્વામિનારાયણ હરે. એક મહાત્માજી ઘોડા ઉપર બેસીને બીજે ગામ જતા હતા. રસ્તામાં એક વટેમાર્ગુ મળ્યો. તેણે મહાત્માજીને કહ્યું, તમારો ઘોડો બહુ તેજસ્વી ને પાણીદાર છે, તો મને વેચાતો આપશો? મારે લેવો છે. મહાત્માજીએ કહ્યું, વેચાતો તો શું, મફત આપી દઉં. આ સામે પહાડ ઉપર ગામ દેખાય છે, ત્યાં પહોંચી જાઉં પછી તમને મફત આપી દઉં. મને તો ધારેલા મુકામ સુધી પહોંચવાનું કામ છે, પછી મારે ઘોડાની જરૂર નથી. પણ એક શરત છે કે જો તમને આ ઘોડો જોઈતો હોય તો હું સાંભળું એમ ભગવાનનું નામ નારાયણ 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 એમ બોલતા બોલતા મારી સાથે ચાલો. માત્ર 2.5 ગામ દૂર છે, ત્યાં સુધી સતત નારાયણ નારાયણ બોલતા બોલતા આવો તો પછી ઘોડો આપી દઉં. પણ વચમાં બીજું કાંઈ પણ બોલશો તો ઘોડો નહીં આપું. વટે માર્ગું પાકો હતો. ઘોડો મફત મળતો હોય તો ભગવાનનું નામ લેવામાં શું વાંધો? ભલે, શરત કબૂલ છે. મહાત્માજી અને વટેમાર્ગુ ઘોડાની સાથે પગપાળા ચાલતા થયા. વટેમાર્ગુ નારાયણ નારાયણ જપ કરતો ચાલે છે. એક ગાંવ સુધી સતત ભગવાનનું નામ લેતો જાય છે. ત્યાં અચાનક મનમાં વિચાર થયો, સાધુ છે તો ભલા, નહીતર કાંઈ મફત ઘોડો આપે ખરા? હું ઘોડાને બાંધીશ ક્યાં? ઘોડો જોરદાર છે, છોકરાઓને લાત મારશે તો? ઘોડાને ઘાસ, ચાર, જોગણ જોઈશે તે હું દરરોજ ક્યાંથી લાવીશ? જીભથી ભગવાનનું નામ લે છે ને મન આડાઅવળા વિચાર કરે છે. ત્યાં ઓચિતાનું ભગવાનના નામને બદલે બીજું બોલાઈ ગયું. મહાત્માજી, ઘોડાને હું ક્યાં બાંધીશ ને ખાવા માટે શું આપીશ? હું ભિક્ષા માંગીને ગુજરાન કરું છું. મહાત્માજીએ કહ્યું, તું શરતમાં હારી ગયો, માટે હવે તને ઘોડો નહીં મળે. વટેમાર્ગુ નિરાશ થઈ ગયો. મેં ભારે ભૂલ કરી, ભગવાનનું નામ લેવાને બદલે બીજું બોલાઈ ગયું. આવી જ રીતે આપણે પણ મનને રોકી શકતા નથી, તેથી અમૂલ્ય લાભ ખોઈ બેસીએ છીએ. મહાત્માજી વટેમાર્ગુને ફક્ત એક ઘોડો જ આપવાના હતા, પણ પરમાત્મા કહે છે, જો મારા સ્મરણમાં તન્મય થાશો તો હું તમને અંતરની શાંતિ આપીશ, સાચું જ્ઞાન આપીશ, અખૂટ સમૃદ્ધિ આપીશ અને અંતે મારા અક્ષરધામનું મહાસુખ આપીશ. જો સાચું મહાસુખ જોઈતું હોય તો જેમ બને તેમ વિષયોમાંથી મનને ખેંચીને પ્રભુમાં એકાગ્ર કરવાની કોશિશ કરો. સહજાનંદ સ્વામી મહારાજની જય.